ઉમેદવારો બિહાર પબ્લિક સર્વિસ કમિશનની સિત્તેરમી સંયુક્ત પરીક્ષા રદ કરવાની માંગ કરી રહ્યા છે. રવિવારે પોલીસે ઉમેદવારો પર લાઠીચાર્જ કર્યો હતો. હવે આ મામલે રાજકારણ પણ ગરમાયું છે. બીપીએસસી ઉમેદવારો પર પોલીસના લાઠીચાર્જના વિરોધમાં આરજેડી અને ડાબેરી પક્ષોએ નીતિશ સરકાર પર નિશાન સાધ્યું છે. તે જ સમયે આ મામલે ડાબેરી પક્ષ પુરુષે આજે સમગ્ર બિહારમાં વાહન વ્યવહાર બંધ કરવાની જાહેરાત કરી. આ અંગે જણાવવામાં આવ્યું કે ઉમેદવારોના સમર્થનમાં ત્રીસમી ડિસેમ્બરે સમગ્ર બિહારમાં ચક્કાજામ કરવામાં આવશે. રેલવેની કામગીરી પણ બંધ રહેશે. વિદ્યાર્થી સંગઠનો એઆઈએસએ અને આરવાઈએ પણ બિહાર બંધને સમર્થન આપ્યું છે. રવિવારે ઉમેદવારો અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ જોવા મળ્યું હતું. પોલીસે ઉમેદવારો પર લાઠીચાર્જ અને વોટર કેનનનો ઉપયોગ કર્યો હતો. ત્યારે આ મામલે રાજકારણ પણ ગરમાયું છે. પૂર્વ ડેપ્યુટી સીએમ તેજસ્વી યાદવે જન સુરજ પાર્ટીના વડા પ્રશાંત કિશોર પર વિદ્યાર્થીઓના આંદોલનને વાળવાનો આરોપ લગાવ્યો હતો. તેમણે કહ્યું કે સિત્તેરમી બીપીએસસી પરીક્ષાના ઉમેદવારો પર પોલીસે લાઠીચાર્જ કર્યો હતો. તેઓને ઠંડીમાં પાણીનો વરસાદ કરવામાં આવ્યો હતો. તેજસ્વીએ કહ્યું કે અમે આ મામલાને સામાન્ય બનાવવા માટે મુખ્યમંત્રી નીતિશ કુમારને પત્ર પણ લખ્યો હતો, પરંતુ તેમના તરફથી કોઈ જવાબ નથી આવ્યો. ત્યારબાદ જ્યારે ઉમેદવારોએ ઉશ્કેરણી કરી તો તેમને માર મારવામાં આવ્યો. ડીએમએ પણ તેને થપ્પડ મારી હતી અને ઝપાઝપી થઈ હતી.